ભાભર નવા ઓગણીસ તારીખે પૂનમ દિવસે એટલે કે તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસ ના રોજ સાધ્વીજી જોડે એક છેડતી ના ભાગરૂપે જે ઘટના બની હતી આ એના તપાસના અંતે અનેક આ વિસ્તારના યુવાનોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી પૂછપરછ કરવામાં વાંધો ના હોય એ પૈકીના કેટલાક યુવાનો એમને એકવીસ તારીખે પોલીસ સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ પોલીસ અધિકારીઓ એલસીબી હોય એસઓજી હોય એમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય આ જીગર નામનો છોકરો છે એને રાતે ત્યાં બોલાવ્યો ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં સુધી બરોબર છે પણ એને એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વીજી જોડે છેડતી થઈ છે એ ગુનો તે કર્યો છે એમ કબૂલી લે તો ભરપૂરું ગાઢીને છોડી દઈશું ને આ કેસ પૂરો થાય આ પોલીસની માનસિકતા દર્શાવે છે એક ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ હું એમને કહેવા માંગુ છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા છે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને કબૂલાઈને જેલને હવાલે કરતા હશો ઓરિજિનલ ગુનેગારોને એ તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે ગોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય ત્યારે આ જીગરનો પરિવાર એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો મને સમાચાર મળ્યા એ કુટુંબ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ આ હું પોલીસના ઉગ્ર અધિકારીઓને આગ્રહ બની વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી પોલીસ સ્ટેશન એસકીઆઈ હતા ત્યાં ગઈ હતી એમને ગામની આખી સભા રાખી તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હકો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે અમે જૈન સમાજ સાથે છીએ પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો અને પછી મુદ્દા ભણાવો ત્યારે આવા અધિકારીઓને જે સાધ્વીજીની સાથે જે ઘટના બની એના ગુનેગારોને પકડવાને બદલે ઓરિજિનલ ગુનેગારોને પકડવાને બદલે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે અને એમને આજીવન અને આખા સમાજને બદનામ કરવા માટેનું કામ કરી રહ્યા છે આ દબાણપૂર્વક એમની પાછળ કાર્યવાહી થવી જોઈએ અને એને સસ્પેન્ડ કરવો જોઈએ જેથી કરીને નિર્દોષ લોકો જેલના હવાલે ના થાય અને આ બાબતમાં હું પોતે જે ઘટના બની એનાથી પહેલા દિવસથી કરીને અમે બધા જ છીએ આ બાબરની બદનામી છે અને એક ધર્મ ઉપર જ્યારે આવું એટેક થતું હોય ત્યારે હર એક મહિલા તરીકે એના આગેવાન તરીકે એ ગુનેગારને ક્યારે છાવરવાનું અમારા મગજમાં કે ક્યારે અમારા વિચારધારામાં કે અમારી કોઈ દાડે એ ટાઈપની માનસિકતા પણ ના હોય ત્યારે આ બાબતમાં જે ગુનો વહેલામાં વહેલો ઉકેલાય સાધ્વીજીને અને જૈન સમાજને ન્યાય મળે અને આવા જે વિકૃત પોલીસ માનસિકતા ધરાવતા બધા જ પોલીસવાળા એવા છે કે હું કહેવાનો મારો કોઈ અર્થ નથી પણ આવા પોલીસ અધિકારીઓ કે એનો સ્ટાફ હોય એને પોતાને એની સામે કાર્યવાહી થઈને આ કાર્યવાહી કરે એ હું એમની પાસે અપેક્ષા રાખું જો એકવીસ તારીખે મને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને મને પૂછપરછ કરી એટલે હું થોડો ગભરી ગયો તો તે બદલ પણ મને માર માર્યો પણ મને હાથ ઊંચા રખાયા હતા ગુનો કબૂલ કરવા માટે કર્યું ગુનો કબૂલ કરી લે પણ મેં ના પાડે કપડા ઘડાઈને મારા ફોટા પાડ્યા હતા અને સાથી ઉપર થોડી છોડી હતી